ભરૂચની કાશીમા હોસ્પિટલ આરોગ્ય વિભાગનું ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં અનેક ગેરરીતિઓ સામે આવતા PMJAY હેઠળનું એમ્પેનલમેન્ટ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના એક જિલ્લાઓમાં આરોગ્ય સેવાઓ વધી રહેલી ગેરરીતિઓ સામે આરોગ્ય વિભાગે કડક વલણ અપનાવ્યું છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના PMJAY હેઠળ લાભ લઈ રહેલી કેટલીક ખાનગી હોસ્પિટલો ગેરરીતિઓમાં સંકળાયેલી હોવાની ચોક્કસ માહિતી મળતા વિભાગે અચાનક ચેકિંગ શરૂ કર્યું હતું. તપાસ દરમિયાન ભરૂચ શહેરની કાશીમા હોસ્પિટલમાં આરોગ્ય સંબંધિત અનેક ગંભીર ખામીઓ સામે આવી હતી. હોસ્પિટલમાં ક્વોલિફાઈડ નર્સિંગ સ્ટાફ હાજર ન હોવાનું, દર્દીઓની સારવાર આપતા કર્મચારીઓ પાસે જરૂરી ટેકનિકલ લાયકાત ન હોવાનું જાણવા મળ્યું હતું. વધુમાં હોસ્પિટલ પાસે fire safety certificate, building use BU permission સહિતની ફરજિયાત મંજૂરીઓ પણ ઉપલબ્ધ ન હતી. આ ઉપરાંત હોસ્પિટલ એક રહેઠાણ બંગલામાંથી ગેરકાયદે રીતે સંચાલિત થતી હોવાનું બહાર આવ્યું હતું. આરોગ્ય વિભાગે આ બાબતે ગંભીરતાથી લઈને કાશીમા હોસ્પિટલનું PMJAY હેઠળનું એમ્પેનલમેન્ટ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાનો નિર્ણય કર્યો છે. માહિતી મુજબ, સ્ટેશન રોડ પર ઠાકોર રેસ્ટોરન્ટની ગલીમાં આવેલી આ હોસ્પિટલ લાંબા સમયથી ચાલતી હોવા છતાં નિયમિત તપાસ હાથ ધરવામાં આવી ન હતી, જેના કારણે ગેરરીતિ ચાલુ કરી હતી. આ કાર્યવાહી બાદ જિલ્લાની અન્ય ખાનગી હોસ્પિટલો અને નર્સિંગ હોમ્સમાં ચકચાર મચી ગઈ છે. આરોગ્ય વિભાગે સ્પષ્ટ કર્યું છે કે ગેરરીતિ કરતી અન્ય સંસ્થાઓ સામે તબક્કાવાર કડક પગલાં લેવામાં આવશે. વધુમાં આજે ભરૂચ નગરપાલિકાની ફાયર વિભાગના અધિકારીઓએ પણ સ્થળ મુલાકાત લઈને ફાયર સેફ્ટી સાધનોની પણ ચકાસણી કરી હતી. આ અંગે હેડ ફાયર ઓફિસર શૈલેષ સાસિયાએ જણાવ્યું હતું કે આજ રોજ અમારા દ્વારા ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં હોસ્પિટલની બિલ્ડિંગની ઊંચાઈ 9 મીટર કરતાં ઓછી અને 500 સ્ક્વેર મીટરનો એરિયા ધરાવતી ન હોય તેને એનઓસી લેવાની જરૂર નથી, પરંતુ ફાયર સિસ્ટમ તેના અનુરૂપ ન હોય તેમને નોટિસ આપી સેલ્ફ ડિક્લેરેશન આપવાનું જણાવ્યું છે.
આજરોજ પિરિયોડિકલ ઇન્સ્પેક્શનમાં અમે ભરૂચમાં આવેલી કાશીબા હોસ્પિટલનું ચેકિંગ કરતા ત્યાં ગાડી એમની નવમા મહિને જે પણ એનઓસી હતી એ ડ્યુ થઈ ગયેલી જાણવા મળેલ છે. તેમજ આ જે હોસ્પિટલ છે તે 9 મીટર કરતાં નાની હાઇટની છે અને 500 સ્ક્વેર મીટર એનો એરિયા થતો નથી, એટલે એમને એનઓસી લેવાની જરૂર હોતી નથી, પરંતુ તેમણે એક સેલ્ફ ડિક્લેરેશન આપવાનું હોય છે જે પણ ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરીને. હાલ જોવા મળેલ છે કે એમણે ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી છે, પણ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આપેલ નથી.
અંકલેશ્વરના ભાદી ગામે ગૌવંશનું મારણ કરી આતંક મચાવનાર દીપડો પાંજરે પડ્યો છે. અંકલેશ્વરના તાલુકાના ભાદી ગામે વહેલી સવારે દીપડો પાંજરામાં પુરાયો. ગ્રામજનોએ થોડી રાહત અનુભવી હતી. જોકે હજુ પણ ગામ આસપાસ દીપડા હોવાથી ગ્રામજનોમાં ડરનો માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. 10 દિવસ પહેલા ગામની એક વાડીમાં દીપડો ગૌ વાઢ પર હુમલો કરી મારણ કર્યું હતું. ત્યારબાદ ગ્રામમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. ગ્રામજનોને જાણ બાદ વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે પિંજરું મૂક્યું હતું. આજે વહેલી સવારે તે પિંજરામાં દીપડો પુરાયો હોવાની માહિતી મળતા લોકોમાં રાહત અનુભવી હતી. તેમ છતાં ગ્રામજનોના જણાવ્યા અનુસાર હજુ પણ ગામની સીમામાં એક બીજો દીપડો ફરતો હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. તેથી વન વિભાગ દ્વારા વધુ એક પિંજરું મૂકીને બીજા દીપડાને પણ ઝડપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સાથે નાઇટ વિઝન કેમેરા ગોઠવવાની તજવીજ શરૂ કરી હતી.
જોવું હોય તો ઊભી રખાવો. થોડું થોડું તો આવું ને આવે જ છે, હું હજુ તો ભણીએ. મુન્ના સાહેબને કહી દેજે.
હા.
હા, ના ના. આ તો નાનો છે ભાઈ.
3.5 વર્ષ ખરું. સમજ સમજ.
મારું નામ મુનવ્વર પટેલ છે. આજથી 10 દિવસ પહેલાં મારી વાડીની અંદર ભેંસના પાળિયાનું મરણ દીપડાએ કર્યું હતું. વન વિભાગને જાણ કરતાં વન વિભાગે પિંજરું મૂક્યું હતું. તો આજે દીપડો પાંજરામાં પુરાયો છે અને ગામ લોકોનું હજુ પણ એવું કહેવું છે કે સીમની અંદર હજુ પણ દીપડાના આટાફેરા ચાલુ છે. તો અમે વન વિભાગથી એવી આશા રાખીએ છીએ કે હજુ પણ અમને પિંજરું મળે, જેનાથી ગામ લોકોની અંદર રાહતનો શ્વાસ લેવાય અને બીજા જે દીપડા ફરતા છે એ પાંજરે પુરાય.